So hello, good afternoon and welcome back to my YouTube channel. આજે ખબર નહીં કેમ વ્લોગ બનાવવાની ઈચ્છા બહુ ઓછી થારી. ક્યારેક કોઈક દિવસ એવો આવે ને કે એમ થાય કે યાર આજે રજા રાખો, આજે વ્લોગ નથી બનાવવો. વળી અંદરથી એમ થાય કે ના ના ચલો ને વિડીયો બનાવી નાખી. દરરોજનો એક વિડીયો જે આવેલો એ બરાબર એ કન્ટિન્યુ કરી, ભલે બે મિનિટનો બને કે ત્રણ મિનિટનો બને એ પછીની વાત. અગર મૂડ ના આવે તો પછી નાનકડો વિડીયો બનાવશું, પણ બનાવશું જરૂર. એટલા માટે અમે વ્લોગ ચાલુ કર્યો. ના બનાવતા ના બનાવવાની ઈચ્છા હોવા છતાં અમે વ્લોગ બનાવતો. અને આ જો વાડાની અંદર ગલુડિયા એટલા મોટા થઈ ગયા હે તો બહાર નથી આવતા, બધા અંદર જ રહે. એની માં અહીંયા જ બેઠી હોય સિક્યુરિટી હારું. અને આ કૂતરીનો ત્રાસ બહુ હોય, કેમ કે હમણાં તો ગલુડે ચલો ઠીક એ મોટા થઈ ગયા, જ્યારે નાના હતા ને ત્યારે તો અજાણ્યું કૂતરું કે આવી ગયું ને ગલીમાં, અજાણ્યું માણસ કે અજાણ્યું કૂતરું, તો એની પાછળ એવું દોડે એવું દોડે એવું ભસે કે વાત વાત ના પૂછો. અને નાનકડા છોકરા કે જતા હોય તો બીક લાગે કે ક્યાંક એને વગડી ના રહે. તો જો પાછલી ફેરે આપણે સમાજમાં આવ્યા હતા, ખબર હે ને, ડેકોરેશન કરવી હતી, નવરાત્રીની તૈયારી કરવી હતી, તો આપણે જોયું હતું કે સમાજના સેન્ટરમાં એક આપણે ગરબા રાખવાનું બનાવેલો હતો, ઠીક છે, મંડપ રાખેલો હતો. એ હવે ટોટલી ચેન્જ થઈ ગયો. હું તમને બતાવું કે હવે કેવો દેખાડો, એકદમ મસ્ત દેખાડો. તો આ જો હવે કંઈક આવું દેખાડો ને, કેટલું મસ્ત લાગે, એમ લાગે લગ્નનો મંડપ હે, પણ તો બી સારો લાગે. અને ઘણું બધું કામ થઈ ગયું હે. આજે આપણે થંભલાને ખોડ્યા હતા ને, હવે આપણે અહીંયા કને જો ગ્રીપ માટે પટ્ટી લગાડી દીધી હે અને બાકી ઉપર તાર બી બંધાઈ ગયો હે. હવે બસ સિરીઝુમાં જે હે માથે એ બી લગાડી દીધી હે. બસ થોડું ઘણું કામ બાકી, આમાં બધે બેનર આવશે અને થોડી ઘણી હજી લાઇટું લગાડવાની હે. બાકી ગમે તે કહો લાગે બહુ મસ્ત રહ્યો આ યાર. અને આ જો એન્ટ્રન્સમાં બી આવો એક ગેટ બનાવેલો હોય અને બારે સાઈડ ફૂલડાને હે. તો જો બારેથી કંઈક આવું દેખાડું, લાઇટ ઓછી એટલે શાયદ તમને સમજણ નહીં પડતી હોય, પણ તો બી સારું દેખાડું ને અહીંયાથી તો એકદમ મસ્ત. અને આ જો એલઈડી જેટલી બી અહીંયા કને વિખાયેલી પડી ને એવું પડી જો એ બધી હજી લગાડવાની છે. તો અહીંયા કને આપણે વીખી રહ્યા અને લગાડવાનું કામ ચાલુ કરવું હોય. તો જો એલઈડી લગાડવાનું કામ ચાલુ હોય, અહીંયા કને ઉપર મનીષભાઈ બેઠા હે, અહીંયા કને રાજુભાઈ હે, બાકી અહીંયા કને સાફ સફાઈ જમીનની થાય રહી, જમીન ધોવાઈ રહી. અરે બ્લર થઈ ગયું. હા જો જમીન ધોવાઈ ને હજી બધી ધજા અને બેનર લગાવવાના બાકી. અને રાજાના
તમે બેઠા ને હું પછી ત્યાંથી નીકળી ગયો ને કે હું ગયા તો પછી હજી ઉતરી ના હતો હું ખોટી.
ભલે સારું કર્યું. અને રાજાના સપોર્ટમાં આ ભાઈ, એ ભાઈ તારું નામ તો કે?
મારું આનંદ.
હોય આનંદ. ઓહો આનંદ. તો જો અહીંયા કને નાનકડા બેનર લગાવવાનું કામ ચાલુ હોય, હજી મોટા બેનર બી આવશે જે અહીંયા કને પડ્યા હે, એ હજી આ બધા સાઈડમાં બધે લાગશે. તો જો આ બધા થાંભલાની અંદર આપે એક એક ધજા નાની એવી બાંધીએ ને હવે મોટી ધજા આપને વચ્ચે લગાડવીએ, એટલા માટે અહીંયા કને તૈયારી ચાલુ હોય. અને ધજા જો કેટલી મોટી છે, એમાં આશાપુરાનું ફોટું અંદર, જય માતાજી. બાકી એલઈડી લાઇટ્સ ચારે બાજુ લાગી ગઈ છે ને, ને ઉમાં કને મોટા બેનર જે લગાડવાના હતા એ લાગેરા, નાનકડા બેનર ઓલમોસ્ટ લાગી ગયા, હવે એક બે બાકી છે અહીંયા કને આવશે.
અને સૌથી વધારે મહેનત આને ધોવામાં લાગી રહી, મતલબ બ્લોકને જે નીચેથી માટી નીકળે રહી ને એને ધોવામાં બહુ બધી મહેનત લાગી રહી, કેમ કે માટી નીકળતી જ આવે જગ્યાએ એટલે ખાંચામાંથી. એટલે હવે ધોતા ધોતા ઉમા કને પહોંચ્યા લાસ્ટમાં, હજી થોડું ઘણું બાકી છે. અને હવે આપણે ઉપરથી ચેક કરીએ કે ઉપરથી કેવું લાગેલું. હજી ઉપરથી કંઈક આવું દેખાયું, લાઇટો ઘણી બધી દેખાડી નહીં, મસ્ત હે. હજી ગરબોને આવશે વચ્ચે એટલે બહુ મસ્ત લાગશે. હજી લાઇટો બધી બંધ છે, ફોક્સને એ ચાલુ થશે એટલે એકદમ ઝગમગ કરી જશે. તો દરરોજ રાતે ને આમ ડેકોરેટનું જેટલું બી કામ થાય ને એના પછી એ કામ કર્યા પછી અમે લોકો યુવક મંડળના જેટલા બી સભ્યો બધા બેસી નાસ્તો કરી. તો આજે અમને એક એક કામ મળ્યું હોય કે ભાઈ આ જો દેખાય કેટલી કેટલી લઈને ચાય લેવા જવી છે, ચાય ને પૌવા લેવા જવાય કોઈકના ઘરે, તો એ આપણે લેતા આવી પછી બધા બેસીને નાસ્તો કરશું.
ચાય ને પોહા.
તો આ ઘરમાં અમે લેવા આવ્યા હમણાં પૌવા. તો જો આ ગીતાબેનનું ઘર ને આટલા બધા પૌવા આપને થઈ રહેશે ને, ડબ્બો ભરીને
આ તો અડધી વર્ષે જેડા નથી એવડા.
ડબ્બો ભરીને દીધો હોય. લઈ લીધા ઘરેથી પૌવાને ચાય ને હવે જઈ રહ્યા આપણે સમાજ બાજુ. અને વાગેરા રાતના બાર. લાગે કે અમારી શરદ પૂનમ આજે જ થઈ ગઈ. શરદ પૂનમના પૌવાને ચાય આજે મળી જશે. તો આપે આપણા ચાય પૌવા લઈ લીધા ને અમે આટલા જણાએ ચાય પૌવા લીધા, બાકી બધા હજી કામ જ કરી રહ્યા કે અમે થોડી વાર રહીને જમશું. ચાય ચાય ઠંડી થઈ જશે, પણ આપે એટલા માટે લઈ લીધા. તો જો બધા લોકો નાસ્તો કરી લીધો ને આપણું જે ડેકોરેશનનું કામ હતું ઓલમોસ્ટ ખતમ થઈ ગયું હે, થોડું ઘણું બાકી છે બસ દસ ટકા, એ બી થઈ જશે એક બે દિવસમાં ને આપણી navratri એકદમ જોરદાર થવાની આ વર્ષે. તો જો થોડી ઘણી લાઇટો ચાલુ કરીએ આપે ને એલઈડી કંઈક આવી મસ્ત લાગે રહી, અને ઉમાં જરાક હજુ કનેક્શન દેવાના બાકી છે. બાકી જ્યારે હજુ છતમાંથી જો ઘણી બધી એલઈડી હતી એના કનેક્શન દેવાના બાકી, એ ચાલતી હશે એટલે એકદમ મસ્ત લાગશે. અને આપણે બી નાના કરતે આપણો વ્લોગ બની ગયો. ઠીક છે, અહીંયા સુધી વ્લોગ જોયો તો તમારો ખૂબ ખૂબ આભાર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હતો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ટાટા, બાય બાય. ને આ ભાઈ જો છેડા હાથમાં રહી ઊભા છે ને
આ ધોકો આ તમે ઠકા કરો.
કે શોર્ટ ના લાગે એટલા ચેક કર
ઘરે વાત છે બરાબર.
ઘરે વટશે, છેડા હાથમાં ના લેતો જાય.